હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. તો અમે પણ મજામાં છીએ. તો જો આજે મેં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે સવાર સવારમાં. અત્યારે વાગ્યા છે સાડા નવ અને જો મેં બેડશીટ બધું બદલાવી લીધું છે. તો ચાલો હું તમને બતાવું, મશીન ચાલુ કરી દીધું છે. આજે રૂમની બેડશીટ બદલાવી બધી, તો મેં લાવ બતાવું તમને લોકોને. તો ચાલો આપણે જઈને જોઈએ, તમને બતાવું. જો આ એક રૂમમાં બદલાવી નાખી. આનો હજી તકિયાનો કવર મને એક નથી મળ્યું, જોવું પડશે ક્યાંક રખાઈ ગયું છે. તો આ એક રૂમમાં બેડશીટ બદલાવી નાખી છે અને હજી આ રૂમમાં બદલાવાની બાકી છે. બેડશીટ કાઢી લીધી છે પણ હજી પાથરી નથી. તો અહીંયા એક છે, અહીંયા સાનવીનું પણ બધું કરવાનું છે સરખું. તો આજે એ બધું કામ કરું છું. તો ચાલો હું તમને ત્રણેય રૂમના બતાવું પલંગ. તો હવે અહીંયા ત્રીજો રૂમ, તો આ રૂમની તો પાથરેલી જ છે સરસ, હમણાં જ ધોઈ હતી તો કાંઈ કરવાની જરૂર નથી. તો આ એક રૂમ ક્લીન છે અને હવે બે રૂમ છે તે કરવાના. તો રૂમમાં એક તો એક રૂમ તો થઈ ગયો. સાનવીનો બેડ ને બધું કરું છું. જો હું લઈ આવી હતી બેડશીટ સાનવીની પાથરવા, તો સાનવીએ બધું અહીં નીચે ઢગલો કરી નાખ્યું. જોવો, ચાલો લઈ લઈએ આપણે રૂમમાં અને રૂમમાં જઈને આપણે કરીએ પાછી પાથરી દઈએ બેડશીટ. તો ચાલો પહેલા આપણે સાનવીનું કરી લઈએ, પછી આપણું કરીશું. તો ફ્રેન્ડ્સ, આજે હું આવી ગઈ છું બહાર કપડાં સુકવવા, કેમ કે ચાદર ને ટુવાલ ને બધું ધોવામાં નાખ્યું હતું, તો બહાર સૂકવી તો જલ્દી સુકાઈ જાય ને અત્યારમાં થોડીક હવા હોય એટલે ઓકે. પછી બપોર પછી તો જોરદાર વરસાદ આવે કે હવા ઉપડે તો રહી જાય. એટલે મેં કીધું અત્યારમાં ધોઈને સૂકવી નાખી. તો પહેલાં નાના નાના સૂકવી દઈએ. તો આજે બે રૂમની બેડશીટ કાઢી છે, સાનવીની પણ નાની બેડશીટ કાઢી છે પલંગની. તો બધું આજે ઢોણ કાઢી હતી મશીનમાં. અને આજે જો કચરા પોતું કરવું છે, કચરો વરાઈ ગયો છે, હવે મોપ કરવાનું બાકી છે. એમ તો મશીનમાં ડ્રાય કર્યા હોય એટલે સુકાઈ ગયેલા જ હોય, પણ થોડીક હવા ખવાડી દઈએ તો સરસ થઈ જાય. ચીપતા વગર તો એક કપડું રખાય નહીં, નહીં તો પૂરું. અત્યારે તો નથી, પણ ઉપડે ત્યારે ઉપડે, તો એવું છે. અને પ્લાસ્ટિકના ચીપતા એ બહુ ટકતા નથી, એટલે જો આવા સ્ટીલના ચીપતા લીધેલા છે, તો એમાં સરસ તૂટતા નથી સાવ.
અને આ પ્લાસ્ટિકના છે, તો આ થોડોક ટાઈમ થાય ને તો અહીંયાથી બટકી જાય છે, એટલે આ બહુ ઓછા યુઝ કરી. અને બેડશીટ બધી ધોવી જ પડે અઠવાડિયે દસ દિવસે, કેમ કે લાઇટ કલરની યુઝ કરતા હોય, ડાર્ક કલર હોય તો હજી હાલે કે મેલી થઈ જાય તો ખબર ના પડે, આમાં તો તરત જ દેખાઈ જાય. પહેલાં હું હરરોજ બહાર જ કપડાં સુકવતી, પણ એકવાર છે ને ભાવિકનો ટુવાલ સૂકવો હતો ને તો નથી ખબર ચીપટા ભરાવેલા હતા, તો એ કેમ કરતા ઉડી ગયો ને, તો એ પછીનો છે ને બહાર સુકવવાનો કપડાં જ બંધ કરી દીધા અને ઘરમાં સૂકવી દઈ એમને. કાંઈ આવા મોટા હોય તો જ આપણે બહાર સૂકવી. જો તૂટી ગયો એટલી વારમાં, હું તમને બતાવું. જો અહીંયાથી જ આમ તૂટી જાય છે આ પ્લાસ્ટિકના, એટલે સ્ટીલના જ વાપરી. તો ચાલો હવે કપડાં સુકવાઈ ગયા છે ને આપણે જઈએ અંદર. ચાલો તો ફ્રેન્ડ્સ, આ છે ને એ સાનવીનો બેડ છે, તો આપણું ઓશીકું પહેલા કાઢી લઈએ અને પહેલા સાનવીનો બેડ સાફ કરી લઈએ. આ છે સાનવીનું ઓઢવાનું, કેમ કે આપણે એસી ફૂલ ખોલીને સૂતા હોય છે રાત્રે, તો એને હું આ જાડું ઢકાડું. આ એનું ઓશિકા અને તકિયા, પૂતી. આ છે બે આપણા ફેમિલી મેમ્બર, એક છે ભીમ, તો આ છે ભીમ, આ છે છોટા ભીમ. તો આ છે ને આપણા સાનવી નહોતી ને જ્યારે, ત્યારે આપણી સાથે આ બે જ હતા, તો આપણે એને આપણા બેબીસ માની છીએ, તો ક્યુટ છે. તો અત્યારે એ સાનવીના પલંગમાં સુવે, એટલે કે સાનવીનું બોડીગાર્ડ થયા છે બે. અને આ જોવો ગાડલું છે સાનવીનું. હવે આ રબરની સીટ તો વોટરપ્રૂફ છે અને બહુ સોફ્ટ છે, ગરમ ના લાગે. ઓલું પ્લાસ્ટિક હોય ને તો ગરમ લાગે, એટલે આપણે આ રાખ્યું છે. પછી એના ઉપર પાથરી દેશું આપણે આ ગોદડી, એટલે થોડુંક વધારે પોચું લાગે સાનવીને. જો અહીંયા જો સાનવી શું કરે છે હું તમને બતાવું, હાથ નાખે છે. જો જો સાનવી નો મમ્મા કામ કરે છે. હવે આપણે એના ઉપર પાથરી દઈએ બેડશીટ એની. તો આ છે એની બેડશીટ નાની, હા થર્મોસ પાયડો મૂકી દે અહીંયા ઉપર, મમ્માનું કામ ના વધારો. તો આ નાની એવી ક્યુટ ક્યુટ એની બેડશીટ છે, જો આ રબર વાળી જ છે, એટલે છે ને ખાલી આમ ભરાવી દઈએ એટલે નીકળે પણ નહીં.
કવર રહી ગયું તું અંદર. તો હવે આ એનું ઓશીકું છે, તો ઓશિકાને લગાવી દઈએ કવર. કેવા ક્યુટ ક્યુટ હોય નાના બેબીના ઓશિકાને. તો હવે સાઈડમાં આપણે રાખી દઈએ આ કુશન જેવું છે તે. આ છે ને સાઈડમાં રાખ્યું હોય તો આ ફરે ફરે ને આમાં પલંગમાં, તો આ માથું અહીંયા ભટકાય નહીં ને એટલા માટે આપણે છે ને આ રાખી. તો આખો સેટ જ આવ્યો હતો. આ હતું સાથે ઓશીકું, એના બે તકિયા અને બેડશીટ. તો એ બધો એક આખો સેટ આપણે લીધો હતો પિંક કલરનો. અને જો આપણે રાત્રે અહીંયા બાજુમાં સૂતા હોય તો આપણે આ આમ કરીને આમ રાખી દઈએ તો આપણને એનું મોઢું પણ દેખાય. તો અત્યારે તો હું આમ બાંધીને જ આ રાખું છું. તો આપણે પહેલા બાંધી દઈએ. આવી રીતે બધે બાંધવાનું હોય દોરી દોરી, તો આવી રીતે આમ બાંધી દેવાનું. સાનવી શું લીધું છે? મમ્માને આપો, લાવો. તો જો અહીંયા બાંધી દઈએ, બધે ખૂણે ખૂણે બાંધવાની હોય છે, તો આપણે બાંધી દઈએ પહેલા. એટલે આ બાંધેલી હોય તો છોકરાઓ કાઢી ના શકે, બહુ પટ્ટા પટ્ટા મારે ને તોય બહુ નીકળે નહીં, એટલે બાંધી દઈએ બધે. તો આપણે આ બેડ છે ને લીધો તો આપણા મારા જેઠ છે ને અહીંયા એને ફર્નિચરની દુકાન છે, તો એની પાસેથી લીધો હતો. તો બહુ સરસ છે, મટીરિયલ વાઇઝ ને મજબૂત ને મોટો, સાઈઝમાં પણ મોટો છે, તો બહુ સરસ છે. હજી એક ખૂણો બાંધવાનો રહી ગયો છે, બાંધી લો. તો જો થઈ ગયો, એનો બેડ બની ગયો છે સરસ મજાનો. તો તમે જોઈ શકો છો સાનવીનો બેડ. અને સાનવી શું કરે તે હું તમને બતાવું. જો શું કરે સાનવી? સાનવી શું કરે? એના કુલ ફીવરના પેકેટ હતા, હાથમાં આવી ગયા છે આજે મસ્તીખોરને. જો આ કુલ ફીવર છે, તાવ આવે ને લગાવવાનું, તો એ બોક્સ એની જાતે ખોલીને કરી લીધું છે. એને અહીંયા બધું ખોલીને કરી નાખ્યું. હું અહીંયા એનો બેડ કરતી રહી ત્યાં એને જો અહીંયા કામ કરી લીધા છે. તો ચાલો હવે આગળ બીજું કામ કરીએ, હું તમને બતાવું. તો જો ફ્રેન્ડ્સ, અત્યારે સાડા ચાર થયા છે અને હું મોપ કરું છું. સાનવી પણ રમે છે, કેમ કે હું વેઇટ કરતી હતી કે સાનવી સુવે પછી મોપ કરું, પણ એ કાંઈ બહુ સૂતી નહીં, થોડીક વારમાં ઉઠી ગઈ. તો પછી અત્યારે હું મોપ કરી રહી છું.
હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે વાગી ગયા છે સાડા છ અને કિચનમાં આવી ગઈ છું ક્યારની થોડીક વાર પહેલાંની. તો સવારમાં મેં આજે બધી બેડશીટ બદલાવી તો મેં તમને બતાવ્યું. પછી કપડાં સૂકવાતા બહાર, ધોણ કાઢી, ઝાડુ, મોપ બધું જ્યારે હું કરું ને ત્યારે એક દિવસમાં જ બધું કરી નાખું, પછી નિરાત્રિએ. તો આજે ફૂલ ડે વર્કિંગ રહ્યો અને જે દિવસે આપણે કામ હોય એ દિવસે સાનવી બેને આપણને થોડાક ડિસ્ટર્બ કરે. તો આજે છે ને સવારે આઠ વાગ્યાની ઉઠી હતી ને પછી સૂતી જ નહીં, એક વાગે સૂતી, એ એક જ કલાક, એકથી બે, બે વાગ્યા ત્યારની ઉઠી ગઈ છે. તો અત્યાર સુધી રમતી હતી, તો અત્યારે હમણાં છ સવા છ વાગે પાછી સૂઈ ગઈ. મેં પાછી સુવાડી હમણાં અને કિચનમાં વળી ગઈ હતી. તો સાંજની રસોઈ કરવાની છે, બીજું થોડું ઘણું કામ હતું. મોપ પણ મેં હજી હમણાં જ કર્યું, મેં તમને આગળ વિડીયોમાં બતાવ્યું. તો હજી મોપે મેં હમણાં જ કર્યું છે થોડીક વાર પહેલાં જ. એ રમતી હતી તોય પછી મેં કરી નાખ્યું. મેં કીધું અધૂરું રહે એના કરતાં પૂરું કરી નાખી. તો જો આજે કિચનમાં છે ને બનાવવાની છે મગની દાળ અને ચીલી ફ્રેન્ચ ફ્રાઈસ, એટલે ફ્રેન્ચ ફ્રાઈસ તરી અને પછી પાછી એને વઘાર કરવાની છે અને સાથે કરવાના છે રાઈસ. તો જો પ્રિપરેશન કરી લીધી છે થોડી ઘણી. અને કાલે ખાવી છે મને પાણીપુરી, કેટલા દિવસથી ઈચ્છા થઈ હતી તો મેં લાવ કાલે કરું છું. અને આમે કાલે કોક આવવાનું છે આપણી ઘરે, તો એને પણ આપણે આપશું પાણીપુરી, સર્વ કરશું. તો આજે એટલે મેં એકલા થોડી પ્રિપરેશન કરી લઉં. તો આજે મેં જો સેવ બનાવી, પાછળ તમને દેખાય જ છે, હજી જસ્ટ હમણાં જ બનાવી છે. તો સેવ બનાવી લીધી, પૂરી છે એ તરવાની જ છે અને પાણી ફુદીનાનું કરેલું તૈયાર છે. એક આંબલીનું પાણી ને લસણનું પાણી કરી નાખીશ અને પૂરી તરી નાખીશ. બટેટાનો મસાલો કરવાનો છે, તો એ બધું હું તમને આવતીકાલના વિડીયોમાં બતાવીશ કે કેમ કરું છું. એક નવો મસાલો કરીશ, તમે ખાસ જોજો આવતીકાલે વીડિયો. એમાં તમને પાણીપુરીનો જે મસાલો હોય હું કંઈક નવી રીતથી જ બનાવું છું. તો આજે બનાવી છે ચાલો મગ મગની દાળ અને ફ્રેન્ચ ફ્રાઈસ, તો હું તમને બતાવું હમણાં. તો જો અહીંયા મેં ફ્રેન્ચ ફ્રાઈસ તરી લીધા છે, તૈયારનું પેકેટ જ આવે છે, એ ફ્રીઝરમાં રાખી છે, તો ખાલી ફ્રાય કરવાનું, તો એ ફ્રાય કરી લીધું. એ કરીને પછી સેવનું એક મશીન કરી નાખ્યું, એટલે બજારમાંથી લેવી નહીં. અને અહીંયા છે મગ બાફેલા, હવે જોઈએ બફાઈ ગયા હશે તો હવે વઘારવા છે. તો ચાલો હું તમને હમણાં બતાવું મગ કેમ વઘારું છું તે. ફ્રેન્ડ્સ, અહીંયા મગ વઘારવા માટે તેલ મૂકી દીધું છે, એમાં રાખી દઈએ આ બધા તજ, લવિંગ ને બાદિયા ને એ બધું રાખી દઈએ. એમાં નાખી દઈએ થોડીક હિંગ, હિંગ રાખી દીધી, જરાક હલાવી લઈએ. લીમડો નથી એટલે હવે હું લીમડો નથી નાખતી. પછી એમાં નાખી દઈએ લસણ આદુની પેસ્ટ છે. અને એમાં વઘારમાં હું રાખું છું ડુંગળી ને ટમેટાની ગ્રેવી કરી હતી, તો એ જ રાખી દીધી. જો ડુંગળી ટમેટાની ગ્રેવી કરેલી હોય એ જ સીધી રાખી દીધી એટલે ફટાફટ થાય. એમાં રાખી દઈએ થોડીક હળદર અને રાખી દઈએ થોડુંક ચીલી પાવડર, કેમ કે વધારે નથી રાખતી, પછી સાનવી હાટું થોડુંક મોરું કાઢવું છે, પછી તીખું કરીશ. હવે મિક્સ કરી દઈએ. તો જો આવી રીતે મિક્સ કરી અને હવે એને બે ત્રણ મિનિટ આપણે પાકવા દઈએ ગ્રેવીને. જો ફ્રેન્ડ્સ, આ હવે આપણી ગ્રેવી ખદખદી ગઈ છે, એમાં બાફેલા મગ રાખી દઈએ અને હવે આપણે એને કરી દઈએ મિક્સ મિક્સ. તો જો હવે એ મિક્સ કરી લીધું, એમાં રાખવું છે ગરમ પાણી, થોડુંક રાખી દઈએ. હવે એમાં રાખી દીધું ગરમ પાણી અને એમાં રાખી દઈએ હવે થોડો સાંભાર પાવડર. તો એમાં હું રાખું છું આ બાબાઝનો સાંભાર મિક્સ પાવડર. તો કાંઈ બી તમારી પાસે સાંભારનો પાવડર હોય ને એ તમે રાખી શકો આમાં. તો આમાં થોડોક રાખી દીધો મેં સાંભાર પાવડર. કરી દઈએ મિક્સ. અને જો ખટાશ માટે આ એક કોકમ ધોઈને રાખી દઉં છું, તો એ કોકમ નાખ્યું મેં એક. અને સ્વાદ અનુસાર નિમક અને ખાંડ નાખી દેવાનું. ને હવે થોડુંક આપણે ઉકળવા દઈએ એટલે આપણી મગની દાળ થઈ ગઈ સરસની. તો આ બહુ જ ઇઝી છે, કાંઈ ના જોઈએ. ટમેટા ડુંગળીની ગ્રેવી જે આપણે હોય બનાવેલી રાખી દઈએ ફ્રીઝરમાં, તો એમાંથી બે ચમચા કાઢીને વઘારમાં મૂકી દેવાની ને આદુ લસણની પેસ્ટ રાખી દેવાની. તો બહુ જ જલ્દી બની જાય છે આ દાળ, બનવામાં બહુ વાર લાગતી નથી. તો ચાલો આ દાળ થઈ ગઈ, હવે આપણે કરી લઈએ બીજું કામ ત્યાં સુધીમાં. તો હવે આ છે ને ફ્રેન્ચ ફ્રાઈસ, એને આપણે વઘારી લઈએ ચીલીમાં. તો ચાલો એની પ્રિપરેશન કરી. તો ફ્રેન્ચ ફ્રાઈસ વઘારવા માટે તેલ મૂકી દીધું છે. આમાં બહુ તેલ ના જોઈ, થોડુંક જ તેલ જોઈ. એમાં રાખી દઈએ આદુ લસણની પેસ્ટ થોડીક, અને એમાં રાખી દઈએ બે ચમચી ડુંગળી ટમેટાની પેસ્ટ. નાની બે ચમચી જ રાખી છે, બહુ વધારે ના જોઈએ એમાં.
અને એમાં આપણે કરી દઈએ મિક્સ. તો હવે આને એક બે મિનિટ સુધી આપણે આમ ખદખદવા દઈએ મીડિયમ ગેસ ઉપર. અને અહીંયા જો આપણી દાળ ઉકળે છે, હવે થઈ ગઈ છે, તો કરી દઈએ ગેસ બંધ. તો આપણી દાળ થઈ ગઈ છે. અત્યારે દાળમાં મેં રાઈ જીરું નથી નાખ્યા, કેમ કે આપણને ઓછું ભાવે, ભાવિકને રાઈ જીરું દેખાય છે, એટલે મેં આજે એમાં બહુ નથી કાંઈ નાખ્યું, પ્લેન જ રાખ્યું છે ખાલી. પણ જો તમને ગમે તો આમાં તમે રાઈ જીરું પણ વઘારમાં મૂકી શકો છો. હા, આપણે રાખી દેવાનું. આ ચીલી પેસ્ટ છે. આ ડ્રાય ચીલીને બાફી લેવાનું અને પછી છે ને બ્લેન્ડરમાં બ્લેન્ડ કરીને આવી પેસ્ટ બનાવીને ફ્રીઝરમાં રાખવાની, એટલે કાંઈ બી આવું બનાવીને ત્યારે ઝટપટથી વાપરી શકીએ આપણે. તો આને મિક્સ કરી દઈએ. ફ્રીઝરમાં સ્ટોર કરીને રાખી દેવાની. તો એ ચીલી પેસ્ટ બનાવવા ડ્રાય ચીલીને આપણે પહેલાં પાણીમાં નિમક નાખી બાફી લેવાની, બાફીને પછી આપણે બ્લેન્ડ કરી દેવાનું. તો એ પેસ્ટ પછી ફ્રીઝરમાં તમે લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો ને આવું કંઈક હોય એટલે આપણે વાપરી શકીએ છીએ. તો હવે જો મિક્સ કરી દઈએ. જો ફ્રેન્ડ્સ, આ સતરાઈ ગયું છે. હવે એમાં આપણે રાખી દઈએ થોડોક ટોમેટો સોસ. તો એમાં થોડોક રાખ્યો ટોમેટો સોસ, થોડોક રાખી દઈએ આપણે ચીલી સોસ. અમે રાખી દીધો છે થોડોક સોયા સોસ અને હવે રાખી દઈએ આપણે આ જે ચિપ્સ તૈરી હતી ફ્રાય ફ્રેન્ચ ફ્રાઈસ તે. તો હવે આને કરી દઈએ મિક્સ બધું. તો એમાં અમે રાખી દઈએ જરાક બ્લેક પેપર રાખી દઈએ થોડું. તો તમે જોઈ શકો છો, આપણી ચીલી ફ્રેન્ચ ફ્રાઈસ તૈયાર થઈ ગઈ છે સરસ મજાની. તો ચાલો હવે આપણે ગેસ ઉપરથી ઉતારી લઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે નવ થઈ ગયા છે ને ડિનર થઈ ગયું છે આપણું, બનાવાઈ ગયું છે બધું. તો આજે થોડું મોડું થઈ ગયું છે. તો ચાલો હું તમને બતાવું આજે શું બનાવ્યું તે. મેં તમારી સાથે રેસીપી તો શેર કરી છે, તો બી બતાવું. જો આ છે મગની દાળ બનાવીશ, મગની દાળ. પછી આ છે ફ્રેન્ચ ફ્રાઈસ, ચીલીમાં વઘારેલા છે, એટલે ચીલી ફ્રેન્ચ ફ્રાઈસ છે આ. અને સાથે છે રાઈસ ને સાથે છે પાપડ, એક આ છે ને હજી આમાં છે. ચાલો આપણે કરી લઈએ ડિનર. તમે પણ આવો અમારી સાથે ડિનર કરવા.
હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે વાગ્યા છે સાડા દસ અને જમીને ફ્રી થઈ ગયા છીએ. સાનવીને સુવાનો ટાઈમ થઈ ગયો છે અને આવે છે નીંદર, તો નાઇટ ડ્રેસ પહેરાવી દીધો છે. તો ચાલો, આજનો આ વ્લોગ હું અહીંયા એન્ડ કરું છું. તો આપ સૌને આ વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને કહેજો અને જો આપણને આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો અને શેર કરજો. તો ચાલો, મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. બાય બાય કે બાય બાય કરી દે.